1 થી 5માં જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો.
1 થી 5માં જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો.
1 થી 5માં જગ્યા વધારો.
આજે ગુજરાત આખામાંથી, અલગ અલગ જિલ્લામાંથી ધોરણ 1 થી 5માં જગ્યા વધારો અને આજે ધીમી કાચબા ગતિએ ચાલતી ભરતી પ્રક્રિયાને ઝડપી પૂર્ણ કરવા માટે તમામ 1 થી 12ના ઉમેદવારો ગાંધીનગર આવ્યા છે. એમાં સરકારને જે અમારી રજૂઆત છે એ રજૂઆત કરીએ એ પહેલા જ 400થી 500 માણસોને ડિટેન કરી અને હેડક્વાર્ટરે લઈ ગયા છે. અમારી જે રજૂઆત છે એ સરકાર સુધી પહોંચાડવામાં પણ આવતા નથી. હાલ ધોરણ 1 થી 5માં 21,000 જેવી જગ્યા ખાલી હોવા છતાં 5,000 જેવી નિમ્ન ભરતી કરેલી છે, જેને રજૂઆત અર્થે અમે જગ્યા વધારા અને જલ્દી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ માટે આવેલા છે. પરંતુ સરકાર અમારી માંગણી સ્વીકારતી નથી અને પોલીસને આગળ કરી અને અમને ડિટેન કરે છે. વારંવાર અમારી આ જે માંગણી હોય છે એને રજૂઆત કરવા દેતા નથી. આવી રીતના ઢસડી ઢસડી લેડીઝો, બૈરાઓ અને ઉમેદવારોને આ રોડ ઉપર ઢસડે છે અને લોકો જોતા નથી કે પોલીસવાળા કે આ શિક્ષકો છે, કોઈ ઢોર નથી કે કોઈ ઘેટા બકરા નથી, અને આ ડિટેન કરી ગાડીમાં ભરી ભરી અને લઈ જાય છે. અમારી મુખ્ય માંગણી, ધોરણ 1 થી 5માં જગ્યા વધારો અને ભરતી પ્રક્રિયા જલ્દી પૂર્ણ કરો. જગ્યા વધારો, જગ્યા વધારો.
1 થી 5માં જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો.
1 થી 5માં જગ્યા વધારો.